હનુમંત હોસ્પિટલમાં શું વાત થઈ છે નવનીત બાલ સાથે જીવલેણ હુમલો થયો એ ઘટના સમગ્ર ગુજરાત માટે ખૂબ આઘાતજનક છે અને આવી ઘટનાઓ થવી ન જોઈએ કોઈ પણ સમાજ માટે આવી ઘટનાઓ ના થવી જોઈએ એવી હું આપના માધ્યમથી લોકોને વિનંતી અચ્છા અહીંયા નવનીતભાઈને મળ્યા આ વિસ્તારમાં અને ખાસ કોળી સમાજમાં ખૂબ મોટો રોષ છે ત્યારે એમની જે ફરિયાદ હતી એ ફરિયાદના આધારે એમની અપેક્ષા મુજબ પોલીસ વહીવટી તંત્ર દ્વારા તપાસ ના થઈ હોય એવો એમનો આક્ષેપ એના આધારે અમારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અહીંયા આવી અને અમારા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈએ સરકારમાં રજૂઆત કરીને એઆઈને અહીંયાથી એમની પાસે તપાસ લઈ લેવામાં આવી અને બીજા અધિકારીને આ તપાસ સોંપવામાં આવી સોમવારે અમે તમામ ધારાસભ્યો સંસદ સભ્યો અમારા સમાજના સૌ આગેવાનો સાથે મળી અને મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રી મળી અને આ તપાસમાં જે કોઈ પણ દોષિત એ લોકોને કડક સજા થાય એવી અમને ખાસ કરીને રાજેશભાઈ એક જવાબદાર સાંસદ તરીકે બંને સમાજ વચ્ચે વેર ન બંધાય તે માટે શું આપીએ છીએ ખાસ કરીને મેં કીધું એમ કે કોઈ પણ સમાજની સામે આવી ઘટનાઓ આવતી હોય એ દરેક સમાજ માટે આવી ઘટનાઓ ના બનવી જોઈએ એ ચોક્કસપણે સમાજના જવાબદાર વ્યક્તિ તરીકે કહું છું હું આહિર સમાજના સવા યુવાનોને પણ કહું છું હોળી સમાજના યુવાનોને પણ કહું છું કે કોઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજા સમાજો માટે કોઈ વયમનુષ્ય ન ફેલાય એવી હું તમારા બધાના માધ્યમથી વિનંતી કરું છું કારણ કે ઘટના છે દુઃખદ છે અને કોઈને ન્યાય જોતો હોય તો એ પોતાનો અધિકાર ન્યાયતંત્ર પાસે માગી શકે અને એના આધારે હું દરેક યુવાનોને કહું છું કે કોઈ પણ સોશિયલ મીડિયામાં કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ માટે કોઈ ટિપ્પણી ના કરે એવી વિનંતી